તો વડોદરા મધ્યસ્થ જેલની દિવાલો ઉપર ચિત્રકારો દ્વારા સુંદર મજાનું ચિત્રકામ કરવામાં આવ્યું છે. અહીં જેલની અંદર દિવાલો ઉપર 200થી વધુ સુંદર ચિત્રો જોવા મળી રહ્યા છે. જેલના કેદીઓમાં હકારાત્મક વાતાવરણ બની રહે અને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહે તે માટે પ્રેરણાત્મક ચિત્રોનું ચિત્રકામ કરવામાં આવ્યું. જેલની અંદર રાજકોટ અને વડોદરાના ચિત્ર કલાકાર દ્વારા નિઃશુલ્ક ચિત્રકામ કરવામાં આવ્યું છે.
અમે લોકો છેલ્લા 3 દિવસથી આ 80 કલાકારો રાજકોટથી અને 15-20 અહીંના લોકલ બરોડાના કલાકારો સાથે ભેગા મળીને 90થી 100 કલાકારોએ 3 દિવસ ભેગા મળીને અમે અંદાજિત 175થી 200 ચિત્ર અમે જેલની પ્રિમાઇસની બરોડા સેન્ટ્રલ જેલની અંદર અમે લોકોએ ચિત્રો બનાવ્યા છે. એમાં અલગ અલગ વર્લી આર્ટ પણ છે, સ્પેસને રિલેટેડ પણ ચિત્રો છે, સે નો ટુ ડ્રગ્સ છે, સ્ટોપ ચાઇલ્ડ અબ્યુઝ, એવા ઘણા બધા, નો રેપ, અઢળક એવા મેસેજ, સારા મેસેજ આપતા એવા 175-200 ચિત્ર દોર્યા છે, જેથી કરીને જેલનું વાતાવરણ થોડુંક કેદીઓ વચ્ચે પણ એમને પણ પોઝિટિવિટી મળે, જેલ પણ સુંદર દેખાય છે. પહેલાં દિવાલ ખરાબ હતી, અત્યારે કલરફુલ લાગશે અને સાથે સાથે સંદેશ પણ, હરેક ચિત્ર કંઈક ને કંઈક તો સંદેશ આપતું જ હશે.
कलाकारों की मदद से पिछले 3 दिन में जेल की दीवारों पर, जो पहले दीवारें कलर की नहीं होने की वजह से बहुत ख़राब दिखती थी, तो उन पे कई तरह के सकारात्मक विचारों वाले चित्र बनाकर लगभग 175 के तकरीबन चित्र बनाकर उन्होंने पिछले 3 दिन में जेल की दीवारों को सजाया है। और ये चित्र न सिर्फ जेल की सुंदरता को बढ़ाएंगे, जबकि जेल में एंटर करने वाले कैदियों को एक सकारात्मक वातावरण देंगे और उन्हें सुधरने की प्रेरणा भी देंगे। साथ ही साथ मैं Global Colours and Paint Limited का भी शुक्रिया अदा करना चाहूँगा, जिन्होंने जेल के लिए फ्री में कलर स्पॉन्सर किए ताकि जेल की दीवारों को सुंदर बनाया जा सके।